અમે તારાબેનના ઘેર આવ્યા છીએ, એટલે કે વાયરલ બેનના ઘેર, જે આપણી યુટ્યુબ ચેનલમાં વાયરલ છે. તારાબેનના ઘેર આવ્યા છીએ આપણે, મહારાજની મુલાકાત કરી. તારાબેન સરસ સન્માન કર્યું, ચા પાણી અને ખાવાનું તો ઘેરથી ખાઈને આવ્યા હતા. એટલે દોસ્તો, આ ચેનલ તારાબેનની છે, એમની પોતાની પર્સનલ ચેનલ અમે બની છે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો અને જેવો તારાબેનને અમારી ચેનલમાં તમે સપોર્ટ કરો છો ને, એવો સપોર્ટ આ ચેનલમાં કરજો, જબરજસ્ત સપોર્ટ કરજો. બને એટલો વિડીયો શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો તારાબેન કહે કે આ ચેનલ મારી છે.
આ ચેનલ મારી મારી બનાવેલી છે અને આ ચેનલ મારા વિડીયો જુઓ તો મને બહુ સપોર્ટ કરતો. હિરણભાઈના ચેનલમાં તો મને બહુ સપોર્ટ કર્યો છે મિત્રો. એવી આશા રાખું છું અને ભગવાન મને પ્રગતિ કરાવે એટલી આશા રાખું.
તો દોસ્તો જુઓ, તારાબેનના ઘેરથી અંધ છે, એટલે આપણે સપોર્ટ કરવાનો છે. એમનો બાબલો અમિત, અમિત આવી દો. હા, અમિત, એટલે અમિત છે અને આ તારાબેનનું ઘર છે. તો બીજું તો બધું બરોબર છે. વિડીયો.